નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. ડભોઈથી વાત કરીશું. ડભોઈના વડોદરા રોડ પર Palaswada ગામ પાસે એસટી બસને નડ્યો અકસ્માત. ST bus ખાડામાં ખાબકતા અકસ્માત નડ્યો છે. અકસ્માતમાં ડ્રાઈવર અને કંડક્ટરને સામાન્ય ઈજા પહોંચી છે. બસમાં પેસેન્જર ન હોવાથી મોટી જાનહાનિ ટળી છે. ભારે કમોસમી વરસાદને લઈને ડ્રાઈવર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો અને અકસ્માતને લઈને મહાકાય વૃક્ષ પણ થયું ધરાશાયી. પોલીસે ઘટના સ્થળે પહોંચી બસ બહાર કાઢવાની કવાયત હાથ ધરી છે. એક દુઃખદ ઘટના સામે આવી છે. આપને જણાવી દઈએ કે કમોસમીના વરસાદના કારણે ડ્રાઈવરે જ્યારે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો અને અકસ્માતનો બનાવ બન્યો છે, ઘટના બની છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને બસને બહાર કાઢવાની કવાયત હાથ ધરી છે. તો આ સાથે જ હાઈવે ઉપર જ્યારે ચક્કાજામના દ્રશ્યો પણ સર્જાયા હતા અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. કમોસમી વરસાદના લીધે બસ ડ્રાઈવરે જ્યારે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને અકસ્માતનો ભોગ બન્યો હતો, પરંતુ હાલ બસની અંદર પેસેન્જરો ન હોવાથી મોટી જાનહાનિ ટળી છે.